હે લાવ, તમે આમાં ધાણી વાવી હતી તો ધાણી નો ઉગી?
ધાણીએ તો મારી ઘાણી કરી.
કેમ ઘાણી કરી નાખી તમે?
ધાણી વાયા પછી મારી ખોતડી ઉગી જ નહીં.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
એલી કેમ ફૂલ હુંગે સાહેબ આખો દી?
આજે મારે ફૂલ કાંજણી હે.
તો
ફૂલ હુંઘવાથી ઘરવાળો હારો મળે.
અરે ફૂલ નો હુંગો તો આમ તું જો મારામાં કઈ ઘટે?
હે લાવ, મારા બાપાના ઘરે આટો ખાઈ આવ.
અહીંયા આટાના ડબ્બા ખાલી કર્યા, હવે બાપાના જઈને ડબ્બા ખાલી કરો. તમારા તો ભાંડા ભરાય છે કે નથી ભરાતા?
એ ડોબાવ જેવા એમ નથી કેતી, હું તો એમ કહું કે રોકાવા જવાનું. હે લાવ, એક વાત કહું?
હા બોલ ને વાત, એમાં શું?
આ માણસ કોને કહેવાતા?
કેમ હું તને જનાવર જેવો લાગુ છું?
એમ નહીં, ઓમ માણસ કહું.
માળા ફેરવી રામની, પથારી ફેરવી આખા ગામની, એનું નામ મા.
હે લાવ, એક મારું કામ કરો ને.
હું બોલ ને કામ.
કે હું પાણી વારી વારી ને હવે હું થાકી ગઈ હો, તો તમે દુકાને જાઓ ને મારા હાટુ ભાગ લેતા આવો ને, બહુ જ ભૂખ લાગી.
હાલ તે લઈ આવી દઉં, એમાં શું હોય તને ભૂખ?
છત્રી લઈને ક્યાં આયલા દુકાને વગર વરસાદ?
છત્રી લઈને એટલે જ આવું હું કે આ જોને ઉપર તડકો કેવો હે, નકર હું કાળો પડી જઈશ એટલે.
ઓમે તમારામાં હેડ ડામર જેવો કલર.
હવે મારે દુકાને નથી જવું, ખાઈ લે હવે તું.
લે, તમે છત ઉપર ક્યારે આવતા રહ્યા? હું તો તમને નીચે ગોત.
હા એલી છત ઉપર હું આવ્યો, થોડો ટાઢો પોર હતો ને તો મેં કીધું જાઉં.
બે દી પછી મારે દશામાનું જાગરણ હે, મને જાગરણ કરાવજો ને.
એ તો વાત તારી સાચી છે કે દશામાનું જાગરણ છે, જ્યારે તારા બા વ્રત રહેતા હતા ત્યારે તારા બાપુ રહ્યા એ દશામાનું જાગરણ કરાવતા હતા પેલા.
હા, મારા બાને તો મારા બાપુ જાગરણ કરાવતા જ તા.
એ ભલે કરાવતા હોય તારા બાપુ જાગરણ, બાકી હું નહીં જાગરણ કરાવું. તારે જાગવું હોય ને તો તું એકલીને જાગ.
હે લાવ, કેટલા વાગ્યા?
બે વાગ્યા, બે.
હાલો, આપણે પાણી પવાઈ ગયું, તમારે લુગડા લેવાના હે ને, તો હાલો ફટાફટી લુગડા લઈ આવી.
હા, લુગડા લેવા જવાના હે ને, લુગડા રહ્યા ને એ મારી પસંદના જ લેવા છે હો.
ઘરમાં તમારા પસંદનું શાક નથી થાતું અને હજી તમારા પસંદના લુગડા લેવા? લુગડા તો મારા પસંદના જ લેવાય છે, અને જો બજારમાં કાંઈ ઊંચા નીચા થયા ને તો ઘરે આવીને એક જ પાવડો મારીશ. અને હાલો ઊભા થાવાને.
આવી બાયડી કોઈને નો ભટકાય તો સારું.